આજે ફરી એકવાર પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. આખા દિવસ દરમિયાન પ્રભુએ આપણને બહુ જ કૃપા આપી, દયા આપી, સહાય કરી, મદદ કરી અને ફરી એકવાર આપણે પ્રભુની હજુરમાં એનું વચન સમજવા માટે એકઠા થયા છે, ત્યારે પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. હવે આપણે પ્રાર્થના કરીએ, આપણા મસ્તકો પ્રભુની હજુરમાં નમાવીએ. સર્વસમર્થ અને સનાતન ઈશ્વર પિતા પ્રભુ પરમેશ્વર, અમે તમારા પવિત્ર અને મહાન નામને ધન્યવાદ આપીએ છીએ. પ્રભુ, તમારી કૃપા, દયા, તમારો વિશ્વાસ પણ અમારા જીવનમાં પ્રભુ પૂરતું અને બસ છે, માટે અમે આભાર માનીએ છીએ. અમારી વિશેષ પ્રાર્થના છે પ્રભુ, આજના દિવસે પ્રભુ અમે જે કંઈ પણ શીખીએ એ બધી બાબતો પ્રભુ અમારા જીવનમાં ઉપયોગી થાય એવું તમે થવા દેજો. અમારે પ્રાર્થના વાલા તારનાર પ્રભુ ઈસુ ખ્રિસ્ત નામથી માંગીએ છીએ, આમેન. આ સમયે જે પ્રભુનું વચન આપણે વાંચવાને માટે જઈ રહ્યા છે, પ્રભુનું વચન સમજવાને માટે જઈ રહ્યા છે, એ વચન તો આપણને એક એવી જગ્યામાંથી મળે છે ને તો ન્યાયાધીશના પુસ્તકમાંથી આપણને આપવામાં આવ્યું છે. પ્રભુના લોક તરીકે ઘણી બધી વાર આપણે પ્રભુએ આપેલા આશીર્વાદો, પ્રભુએ આપેલી કૃપા અને પ્રભુએ આપેલા સામર્થ્યને ટેકન ફોર ગ્રાન્ટેડ લઈએ છીએ. ઘણી બધી વાર એને ગણકારતા નથી, ચાલશે એ પ્રમાણે લઈએ છીએ અથવા તો એની કોઈ કિંમત નથી, કંઈ વાંધો નહીં આવે એવી માનસિકતા આપણા જીવનોમાં ઘર કરી જાય છે. અને વાલાઓ, ઘણી બધી વખત એ તાલંતોનો, એ આશીર્વાદોનો, એ આપણી ક્ષમતાઓનો, એ પ્રભુએ આપેલા સામર્થ્યોનો આપણે દુરુપયોગ કરી બેસીએ છીએ. વાલાઓ, પ્રભુના લોક તરીકે આજે જે બાબતને જોવા માંગીએ છીએ એ તો ન્યાયાધીશનું પુસ્તક, તેનો 16મો અધ્યાય અને 16મા અધ્યાયની અંદર બહુ અદ્ભુત બાબતો લખવામાં આવી છે અને તો પ્રભુના સેવક સામસુનના જીવનના વિશે લખવામાં આવી છે. પ્રભુના પવિત્ર વચનોમાં તમે વાંચો તો સામસુનનું જીવન એ બહુ અદ્ભુત જીવન તરીકે શરૂઆત થાય છે. ન્યાયાધીશના પુસ્તકમાં 13મા અધ્યાયની અંદર બીજી કલમથી આગળ લખ્યું છે, દાનના કુટુંબનો સોરાહનો રહેવાસી માનોઆહ નામે એક માણસ હતો. તેની સ્ત્રી વાંઝણી હતી અને તેને પેટે ફરજંદ થતા નહોતા. યહોવાના દૂતે તે સ્ત્રીને દર્શન દઈને કહ્યું, હવે જો તું વાંઝણી છે, તને ફરજંદ થતા નથી, પણ હવે તને હમેલ રહેશે ને પુત્રનો પ્રસવ થશે. અને વિશેષ વાત કરવામાં આવી, સાવધ રહેજે, દ્રાક્ષરસ કે મધ ખાઈ નહીં, મધ પીશ નહીં ને કંઈ અશુદ્ધ વસ્તુ ખાઈશ નહીં. બરાબર, આ બધી વાત લખવામાં આવી કારણ કે લખવામાં આવ્યું આગળની કલમમાં, તે છોકરો ગર્ભાધાનથી દેવને સારું નાઝારી રહેશે. સામસુનના જીવનની જાહેરાત એક અદ્ભુત રીતે કરવામાં આવેલી છે. એક ચમત્કારિક બાળક, એક નાઝારી તરીકે, ઈશ્વર તરફથી અલગ કરેલા વ્યક્તિ તરીકે એનો જન્મ થાય છે. અને પ્રભુનું વચન એ બાબતને સાબિત પણ કરે છે કે એણે જે સિદ્ધિઓ મેળવી એના જીવનમાં, એ સિદ્ધિઓ તો અદ્ભુત એવી સિદ્ધિઓ હતી.
14મો અધ્યાય અને તેની 5મી કલમમાં આપણે વાંચીએ તો ત્યાં લખ્યું છે, ત્યાર પછી સામસૂન તથા તેના મા બાપ તિમ્ના ગયા અને તિમ્નાની દ્રાક્ષાવાડીઓ પાસે આવી પહોંચ્યા અને જુઓ, એક જુવાન સિંહે તેની સામે ગર્જના કરી. અને પ્રભુનું વચન છઠ્ઠી કલમમાં લખ્યું છે, તે વખતે યહોવાનો આત્મા પરાક્રમ સહિત તેના પર આવ્યો ને જેમ બકરીના બચ્ચાને ચીરી નાખે તેમ તેણે તેને ચીરી નાખ્યો. આ ઉપરાંત પણ એણે ઘણા બધા બીજા પરાક્રમો કર્યા, બીજા પરાક્રમી કામો કર્યા કે જે સામાન્ય માણસને માટે કરવા અશક્ય હોય. તેના દુશ્મનોમાં પલિસ્તીઓ એના દુશ્મનો હતા. પ્રભુનું વચન કહે છે, એ 14મો અધ્યાય અને તેની 19મી કલમમાં લખવામાં આવ્યું છે, પછી યહોવાનો આત્મા તેના પર પરાક્રમ સહિત આવ્યો ને તેને આશ્કોલમાં જઈને તેઓમાંના 30 જણને માર્યા ને તેઓના વસ્ત્ર લૂંટી લઈને જે માણસોએ તે ઉખાણાનો અર્થ કહી બતાવ્યો હતો તેઓને આપ્યા. 30 જણને મારી શકે. પ્રભુના વચનમાં 15મો અધ્યાય ને તેની 13મી કલમથી આગળ લખવામાં આવ્યું કે હજારો માણસોને સામસુન મારી શકે છે. પ્રભુનું વચન કહે છે કે આ મારનાર વ્યક્તિ એક એવો અદ્ભુત વ્યક્તિ, ચમત્કારથી ભરપૂર, શક્તિઓથી ભરપૂર એવો વ્યક્તિ, એના જીવનમાં વારંવાર ઈશ્વર એ બાબતને સાબિત કરે છે કે તારા માટે વિશેષ કૃપા આપવામાં આવી છે. વલાઓ, આજે વિચાર કરીએ આપણા પોતાના જીવનો વિશે. કેટલી બધી મહાન કૃપા આપણને આપવામાં આવી છે અને મહાન કૃપાનો, મહાન તાલંતોનો, ઈશ્વરના આશીર્વાદોનો અને પ્રભુના સામર્થ્યનો આપણે કઈ કઈ જગ્યા પર ઉપયોગ કર્યો છે. પ્રભુનું વચન કહે છે, સામસુને શરૂઆતના સમયમાં બહુ અદ્ભુત કામો કર્યા. શક્તિશાળી શત્રુઓનો સામનો કર્યો, લડ્યો, એકલો લડ્યો અને ઘણા બધા લોકોને તેણે મારી નાખ્યા અને પ્રભુના લોકોને બચાવ્યા. પરંતુ પ્રભુનું વચન કહે છે કે જ્યારે માણસ આ બધી બાબતોમાં યોગ્ય રીતે જીવન જીવતો હોય અને વિશ્વાસી જીવન જીવતો હોય, પ્રભુની હજુરમાં રહીને જીવન જીવતો હોય, ત્યારે કોઈક રીતે શૈતાન એના જીવનમાં કામ કરવાનો પ્રયત્ન કરે છે. યાકૂબનો પત્ર તેનો પહેલો અધ્યાય અને તેની 14મી કલમથી આગળ જો આપણે વાંચીએ, યાકૂબ 1 અને 14 અને પછી 15મી કલમ, પણ દરેક માણસ પોતાની દુર્વાસનાથી ખેંચાઈને તથા લલચાઈને પરીક્ષણમાં પડે છે, પછી દુર્વાસના ગર્ભ ધરીને પાપને જન્મ આપે છે અને પાપ પરિપક્વ થઈને મોતને ઉપજાવે છે.
વાલાઓ, ઘણી બધી વખત આપણે પ્રભુના લોક તરીકે પ્રભુના સામર્થ્યનો ઉપયોગ કરવાની જગ્યા પર નકારાત્મક બાબતોમાં ચાલ્યા જઈએ છીએ. એટલાને માટે પ્રભુના વચનમાં લખવામાં આવ્યું, એફેસીઓને પત્ર તેનો ચોથો અધ્યાય 22મી કલમમાં, કપટ વાસનાઓથી ભ્રષ્ટ થતું તમારી આગલી વર્તણૂકનું જૂનું માણસપણું દૂર કરો. વાલો, વારંવાર માણસ એ ખેંચાઈ જાય છે, શૈતાની બાબતોમાં ભરમાઈ જાય છે અને પોતાના જીવનને એ પાપની વાસનાઓમાં અને કપટ વાસનાઓમાં મૂકી દે છે. અને એટલાને માટે લખવામાં આવ્યું છે, કપટ વાસનાઓથી ભ્રષ્ટ થતું તમારી આગલી વર્તણૂકનું જૂનું માણસપણું દૂર કરો. આપણામાંથી કેટલા બધા લોકો એવું કહે છે કે હું પહેલા હતો એવો થઈ જઈશ. ભલો, પહેલા હતા એવા નહીં થઈ જવાનું, એના માટે તો ઈશ્વરે તમને ને મને બદલાણ આપ્યું છે, તેડું આપ્યું છે, ઉદ્ધાર આપ્યો છે. તો કેમ વારંવાર એ વ્યસનોમાં, એ નકારાત્મકતાઓમાં, એ ખોટી બદીઓમાં આપણે ચાલ્યા જઈએ? પાઉલ પ્રેરિત પોતે બહુ અદ્ભુત વાત કહે છે, પહેલો કોરિંથી 9મો અધ્યાય 27મી કલમ, પણ હું મારા દેહનું દમન કરું છું તથા તેને વશ રાખું છું, રખેને બીજાઓને સુવાર્તા પ્રગટ કર્યા છતાં કદાચ હું પોતે નાપસંદ થાવ. આ બહુ મોટી ચેલેન્જ વાળો આપણા દરેકને પાઉલ પ્રેરિત આપે છે કે આપણે સુવાર્તા કરીએ છીએ, ખ્રિસ્તી વિશ્વાસી જીવન જીવીએ છીએ એવું કહીએ છીએ, પણ અંદર કંઈક ખોખલી બાબતો છે કે જે બહારથી સારું આત્મિક લાગતું જીવન એ અંદરથી કોઈક બદીઓથી, કુટેવોથી, વ્યસનોથી, નકારાત્મકતાઓથી, કપટ વાસનાઓથી અને ખોટા વિચારોથી ભરાયેલું છે. સામસુન એક બહુ અદ્ભુત ન્યાયાધીશ, એક અદ્ભુત આગેવાન, અને આજે પણ એને બહુ રિસ્પેક્ટ સાથે કદાચ એના કામને ગણીએ તો સિંહને મારી નાખવો, 1000 લોકોને ગધેડાના જડબાથી મારી નાખવા, અને આ ઉપરાંત કેટલા બધા લોકો એનાથી બીતા હતા પલિસ્તીઓ, એવી પરિસ્થિતિ ઊભી કરનાર એ સામસુન એ જ્યારે આકર્ષણોનો સામનો કરે છે, પ્રભુનું વચન કહે છે આકર્ષણોમાં પડી જાય છે. કેટલી બધી વાર એ આકર્ષણો એની સામે આવ્યા, વારંવાર આવ્યા અને પડતો ગયો, પડતો ગયો, પડતો ગયો. બીજા શબ્દોમાં કહીએ તો જાણે કે સંપૂર્ણપણે યહોવાને એણે સમર્પિત થવાનું હતું, અલગ કરાયેલો વ્યક્તિ હતો, પરંતુ એણે પોતાના માટે જીવવાનું પસંદ કર્યું. તે પોતે જે પ્રતિજ્ઞાઓ પ્રભુની હજુરમાં લેવામાં આવેલી નાઝારી તરીકે એ શપથને હળવાશથી લેતો હતો. તે વાસનાયુક્ત જીવન જીવતો હતો અને ગર્વિત ને ઘમંડી હોય એવું એની વાતમાં સાંભળીએ, વાંચીએ તો લાગે છે. એક રીત પદ્ધતિમાં વિચાર કરીએ તો એનો ઝુકાવ એ દુષ્ટતા તરફ હતો.
વલાઓ, વિચાર કરીએ. પ્રભુનું વચન કહે છે, વારંવાર આપણે પાપમાં પડી જઈએ છીએ, પણ આપણો દેવ યહોવા એ પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપણે જ્યારે માફી માંગીએ, આપણને માફ કરે છે. અને એટલાને માટે પ્રભુના વચનમાં લખવામાં ગીતશાસ્ત્ર 32 અને 1 અને 2, જેનું ઉલ્લંઘન માફ થયું છે તથા જેનું પાપ ઢંકાઈ ગયું છે તેને ધન્ય છે. જેને યહોવા અન્યાયી ગણતા નથી અને જેના આત્મામાં કંઈ કપટ નથી તે માણસને ધન્ય છે. એમાં જ પાંચમી કલમ, 32મો અધ્યાય, ગીતશાસ્ત્ર 32 ને 5, મેં મારા પાપ તારી આગળ કબૂલ કર્યા અને મારો અન્યાય મેં સંતાડ્યો નથી. મેં કહ્યું, યહોવાની આગળ હું મારા ઉલ્લંઘન કબૂલ કરીશ અને તમે મારા પાપ માફ કર્યા છે. વાલાઓ, જ્યારે પાપ આપણા જીવનમાં ઘર કરી જાય છે, આપણે દેવનો અનાદર કરવાની શરૂઆત કરી દઈએ છીએ. આ માણસની પાસે બધી જ બાબતો છે, શક્તિ છે, સામર્થ્ય છે, પ્રખ્યાત ને વિખ્યાત છે. એ માણસ જ્યારે આકર્ષણોનો સામનો કરે છે, ભયંકર શક્તિશાળી વ્યસનોનો સામનો કરે છે, આ માણસ એક પાપી જીવનશૈલીનો ભાગ બની જાય છે. અને હવે આપણે જોવા માંગીએ છીએ કે જ્યારે આપણે પોતે વિશ્વાસી જીવનમાંથી પાપી જીવનમાં પ્રવેશ કરીને, પ્રભુની વાતને નકારીને જ્યારે આગળ વધીએ છીએ, પ્રભુના વધસ્તંભ તરફ મીટ નથી માંડતા પણ જગતની વાતો તરફ જોઈએ છીએ, ત્યારે શું બાબતો થાય છે? પ્રથમ બાબત, એણે પોતાની આંખો ગુમાવી, એની આંખોને ફોડી નાખવામાં આવી. જ્યારે આપણે વિશ્વાસી જીવન ગુમાવીએ છીએ, તો આપણે જે આત્મિક આંખો છે એ આંખોને ગુમાવીને આ જગતની વાતો તરફ આપણું મન લગાડીએ છીએ. ખોવાયેલા આત્માઓને જીતવાની વાત, પ્રભુનું રાજ્ય બનાવવાની વાત અને પ્રભુને માન, મહિમાને ગૌરવ આપવાની વાતની જગ્યા પર આપણે પોતાની જાતને મહિમા આપવાનું વધારે પસંદ કરીએ છીએ. બીજી બહુ મહત્વની બાબત, તેણે પોતાની શક્તિ ગુમાવી દીધી. જ્યારે એના વાળને કાપી નાખવામાં આવ્યા અને પછી આપણે જાણીએ છીએ કે કઈ બાબતો બની અને પછી એનામાંથી એ શક્તિ ચાલી ગઈ. વાલાઓ, તમે ને હું જે આજે આત્મિક શક્તિનો અનુભવ કરીએ છીએ, આધ્યાત્મિકતાનો અનુભવ કરીએ છીએ, પ્રભુના સામર્થ્યનો અનુભવ કરીએ છીએ અને જ્યારે આપણે પાપમાં ગરકાવ થઈ જઈએ છીએ ત્યારે અદ્ભુત કામો જે આપણા હાથથી થાય છે, આપણા જીવનથી થાય છે, આપણા બોલવાથી થાય છે, એની જગ્યા પર એ નકારાત્મકતાઓ પ્રવેશ કરે છે અને આપણે પોતાના જીવનમાં અદ્ભુત શક્તિઓ અને સામર્થ્ય ઈશ્વરે આપેલું છે એને ગુમાવી દઈએ છીએ. કેટલી બધી સેવાઓ એવી રીતે થઈ રહી છે, ઘણી બધી મહેનત કરવામાં આવે છે, પણ કંઈ ફળ મળતા નથી, કારણ કે આધ્યાત્મિકતા, આત્મિકતા, પ્રભુના પવિત્ર આત્માનો સ્પર્શ એ ગુમાવી ચૂક્યા છે.
ત્રીજી ને બહુ મહત્વની બાબત, અત્યાર સુધી એક પણ જગ્યાએ ન હારતો સામસુન હવે હારતો દેખાય છે. કેમ? કારણ કે એને લાગતું હતું કે એનો વિજય, એની વિક્ટરી, એની જીત એ પોતે છે. વાલાઓ, જ્યારે સામર્થ્ય ગુમાવી દીધું ત્યારે ખબર પડી, આ તો યહોવા તરફથી જે પ્રતિજ્ઞાઓ આપવામાં આવેલી અને યહોવાના સામર્થ્યથી બધું થતું હતું અને હવે બસ હાર જ એક જગ્યા છે. પરંતુ વાલાઓ, બહુ જ મહત્વની બાબત છે, છેલ્લી બાબત આપણે જોવા માંગીએ છીએ આજે. આપણા જીવનમાં જો કદાચ આપણે આવી બાબતોમાં ચાલ્યા ગયા છે, વિશ્વાસી જીવન જીવનાર લોકોના માટે વિશેષ બાબત છે કે જો તેઓ શૈતાની બાબતોમાં ચાલ્યા ગયા છે, શૈતાનની વાતને મહત્વ આપ્યું છે, પ્રભુની વાતને મહત્વ આપવાની જગ્યા પર, પ્રભુનું વચન કહે છે, આજે આ સમયે તમે ને હું એ પ્રભુના બાળકો તરીકે, એ પ્રભુના લોક તરીકે ફરી એકવાર પોતાના પાપનો પસ્તાવો કરીને પ્રભુને કહી શકીએ છીએ, એ પ્રભુ, તું સામર્થ્ય પાછું આપ. હું તારા દીકરા પ્રભુ ઈસુ ખ્રિસ્તના રક્તમાં એ વધસ્તંભની આગળ મારી માફી માંગુ છું. વાલાઓ, પ્રભુનું વચન કહે છે, જો આપણે આપણા પાપની કબૂલાત કરીએ તો આપણો પ્રભુ એ પાપ માફ કરવાને માટે વિશ્વાસુ અને ન્યાયી છે. એ જ પ્રભુએ, એ પ્રભુનું વચન કહે છે, એને ફરી એક વખત સામર્થ્ય આપ્યું અને એની આસપાસમાં જેટલા પણ પલિસ્તીઓ હતા, એ ઘરમાં, એ જગ્યા પર, એ બધા જ એની સાથે મૃત્યુ પામે છે. વાલાઓ, પ્રભુએ મહાન કૃપા છેલ્લા સમયમાં એ સામસુનને આપી. આપણે કયા સમય છેલ્લો હશે આપણે જાણતા નથી. અને એટલાને માટે પ્રભુનું વચન કહે છે કે તૈયાર થઈ રહો, તમે તૈયાર થઈ રહો, કારણ કે આપણે ક્યારે આ પૃથ્વી પરથી વિદાય લઈશું એ જાણતા નથી. અને એટલાને માટે જો વિશ્વાસી જીવનમાંથી એ પાપી જીવનમાં ચાલ્યા ગયા છે, તે પાપી જીવનમાંથી પાછા ફરવાનો મોકો અત્યારે આપણી પાસે છે. પ્રભુનું વચન કહે છે કે પસ્તાવો કરો અને પાછા ફરો, કેમ કે દેવનું રાજ્ય પાસે આવ્યું છે. વાલાઓ, પ્રભુનું આવવું ક્યારે થશે એ આપણે જાણતા નથી. પણ પ્રભુનું વચન કહે છે કે અત્યારે આ સમય છે, ક્યારે કૃપાનો સમય પૂરો થાય આપણે જાણતા નથી. એ પહેલા આપણે પ્રભુની પાસે આવીએ. પ્રભુના સામર્થ્યનો દુરુપયોગ કર્યો, પ્રભુની કૃપાનો ઉપયોગ કર્યો, પ્રભુના તાલંતોનો દુરુપયોગ કર્યો. આજે પ્રભુની પાસે પાછા આવીએ. પ્રભુને કહીએ કે હું તારો દીકરો, તારી દીકરી પાસે આવું છું. પ્રભુ, તું માફ કર, પ્રભુ, તું બચાવ, પ્રભુ, તું છોડાવ, કારણ કે મેં તને પસંદ નથી કર્યો, પણ તે પ્રથમ મને પસંદ કર્યો છે. આવો પ્રાર્થના કરીએ.
સર્વસમર્થ અને સનાતન ઈશ્વર પિતા પ્રભુ પરમેશ્વર, અમે તમારા પવિત્ર અને મહાન નામને ધન્યવાદ આપીએ છીએ. તમારી કૃપાથી, દયાથી, તમારા આશીર્વાદોથી ભરજો એવી પ્રાર્થનાની વિનંતી કરીએ છીએ. અમે દરેક પ્રભુ તમારા હાથમાં સોંપાતા અમારા જીવનને તમારા હાથમાં મૂકીએ છીએ. અમે જો ચાલ્યા ગયા છે, અમે પાછા પ્રભુ તારા નામમાં, તારા વધસ્તંભ આગળ આવવા માંગીએ છીએ. તારી સહાય, તારી કૃપા, તારી દયાને માટે આભાર. અમારી પ્રાર્થના વહાલા તારનાર પ્રભુ ઈસુ ખ્રિસ્ત નામથી માંગીએ છીએ. આમેન. હવે આપણા તારનાર પ્રભુ ઈસુ ખ્રિસ્તની કૃપા, દેવ બાપનો પ્રેમ, પ્રભુ પરમેશ્વર પિતાની સંગત આપણ સર્વની સાથે હમણાંથી સદા સર્વકાળ સુધી હોજો. આમેન.